રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આદેશ આપ્યા હતા કે તમામ ગેરકાયદેસર જે ધંધા હોય તેની ઉપર રોક લગાવવામાં આવે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી અને ત્યારબાદ અમદાવાદ અને ગાંધીનગરની ત્રીસ જેટલી જગ્યાઓ છે એ ત્રીસ જેટલી જગ્યાઓ પર ખાસ કરીને દરોડા કરવામાં આવ્યા. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ આ તમામ જગ્યાઓ પર ગઈ, જેમાં અમદાવાદની લગભગ ચૌદ જેટલી જગ્યા છે અને આ ચૌદ જેટલી જગ્યામાં આપ જજીસ બંગલો રોડ ઉપર પ્રાઇડ પ્લાઝા હોટલ જોઈ રહ્યા છો કે તેનો સમાવેશ થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમના જે દરોડા પાડવામાં આવ્યા તેમાં શંકાસ્પદ તમામ વસ્તુઓને રાખવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે હોટલ અને સ્પામાં આડમાં જે પ્રકારે ગેરકાયદેસર ધંધા ચાલતા હતા તે તમામ ધંધાને રોક લગાવવા માટે આ પ્રકારના દરોડા છે તે ખૂબ જ મહત્વના હતા અને તે પ્રકારે કામ પણ કરવામાં આવ્યું. રાતના સમયે મોડી રાત્રે દેહ વેપાર સાથે સંકળાયેલા લોકોમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે શહેરના ચૌદ જેટલી જગ્યાઓ પર આ પ્રકારે દરોડા પાડવામાં આવે. ન માત્ર આપ જજીસ બંગલાની જે હોટલ છે તે જોઈ રહ્યા છો, પરંતુ તેની સાથે અનેક એવી હોટલ છે. વસ્ત્રાપુર વિસ્તારની વાત કરવામાં આવે, ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે, થલતેજ વિસ્તારની વાત કરવામાં આવે તો તમામ હોટલોમાં જે પ્રકારે દેહ પ્રકાર દેહ વ્યવહાર દેહ વેપાર માટેના જે ધંધા ચાલતા હતા તેમાં પણ હોટલ સંચાલકની મિલીભગત છે કે કેમ તેની અંતર્ગત પણ તપાસ કરવામાં આવશે. પરંતુ આ તમામ જે રાત મોડી રાત સુધી લગભગ સાડા બાર એકની આજુબાજુ આ પ્રકારના દરોડા કરવામાં આવ્યા અને ત્યારબાદ તમામ જે વસ્તુઓ છે, તમામ જે મહિલાઓ છે તે મહિલાઓને પણ ખાસ કરીને અહીં ક્રાઇમ બ્રાન્ચે અટક કરી છે. સૌથી મહત્વની વાત એ છે કે નાઇજીરિયન યુવતી મળી આવી છે, રશિયન યુવતી મળી આવી છે અને આ તમામ લોકો છે તેમની પાસે પણ તપાસ થશે કે કેવી રીતે તેઓ આવતા હતા અને કેવી રીતે તેઓ ખાસ કરીને અમદાવાદની અલગ અલગ હોટલમાં રોકાતા હતા. વિદેશી નાગરિકો ટુરિસ્ટ વિઝાના નામે ગેરકાયદેસર ધંધા કરતા હોય છે અને આ પ્રકારની રેડ છે અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે પડી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રકારે આદેશ આપ્યા હતા તે અંતર્ગત ખાસ કરીને શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર રેડ પાડવામાં આવી, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમના દરોડા અંતર્ગત જજીસ બંગલા રોડ ઉપર પ્રાઇડ પ્લાઝા હોટલમાં પણ રેડ પાડવામાં આવી. તેની સાથે ખાસ કરીને વાત કરવામાં આવે તો વસ્ત્રાપુરમાં પણ આ પ્રકારની રેડ પાડવામાં આવી હતી. સાથે શહેરના બંને શહેરો ગાંધીનગર અને અમદાવાદ બંને શહેરોમાં જે પ્રકારે ત્રીસથી વધુ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. સૌથી મહત્વની વાત એ છે કે આ પ્રકારે જ્યારે દરોડા પાડવામાં આવ્યા ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને હોટલ સંચાલકની સંડોવણી છે કે કેમ અને હોટલ લાયસન્સ છે તે રદ કરવા સુધીની કાર્યવાહી કરવાના ખાસ કરીને આદેશ જ્યારે આપવામાં આવે ને ત્યારે તે અંતર્ગત પણ કામગીરી થશે. જે હોટલ છે તે હોટલના માલિક છે તેમની સંડોવણી છે કે કેમ તે અંગે પણ કાર્યવાહી થશે. સૌથી મહત્વની વાત છે કે અમદાવાદમાંથી રશિયન, નાઇજીરિયન અને નોર્થ ઇસ્ટની મહિલા ઝડપાઈ હોવાનો પ્રાથમિક અહેવાલ છે. ચૌદથી પણ વધારે જગ્યાઓ પર આ પ્રકારે રેડ પાડવામાં આવી છે. શહેરની મોટા ભાગની હોટલમાં એસ્કોટ ચાલતું હતું.
અને તે એપ મારફતે ચાલતું હતું તે પ્રકારની પ્રાથમિક માહિતી છે તે મળી આવી છે. અત્યાર સુધીમાં વીસથી વધારે વિદેશી મહિલાઓ દેહ વેપાર કરતી હોય તેવી સૂત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે અમદાવાદ શહેરમાં પંદરથી વીસ જેટલી હોટલ એવી છે કે જેમાં ખાસ કરીને મોડી રાત્રે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સીઆઈડી ક્રાઇમે તપાસ કરી હોય અને દરોડા પાડ્યા હોય. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.